આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે nipunbharat મિશન અંતર્ગત નિપુણ પખવાડિયાની ઉજવણીમાં તેને જે શીખવામાં કચાશ હોય અથવા તો શીખેલું હોય તે ભૂલાઈ ગયું હોય તો આપણે તેને યાદ કરાવવાનું છે. તો આજે આપણે બાળકોને કયા કયા શબ્દો જાતે આવડે છે તે બોલાવવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો?
હા.
ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. ચાલો તો બાળકો, તમે તૈયાર છો ને? તૈયાર છો ને? શબ્દો બોલવાના છે ને? તો આજે આપણે વ્યક્તિગત એક એકને ઊભા કરીને શબ્દો એને જે આવડે છે તે બોલાવશું. પ્રયત્ન કરવાનો છે બોલવા. ચાલો તો હું પેલા આકાશભાઈને ઊભા કરું છું. ચાલો આકાશભાઈ, તમને જે શબ્દો છે એ આવડતા હોય અથવા તો તમને ક્યાંય દેખાતા વસ્તુ હોય એવા શબ્દો આવડતા હોય અથવા તો તમને જાતે જે શબ્દ આપણે બોલ્યા છીએ નમો ગજ વરસદ એના ઉપરથી આવડતા હોય, કોઈ પણ શબ્દ બોલવા તમારે પ્રયત્ન કરવાનો છે. ચાલો તો તૈયાર છો ને?
હા.
ચાલો તો બોલો. તો
પોપટ, પગ, આંખ, મોઢું, કાન, હાથ,
બોલો. એ સિવાયના ઘણા બધા છે.
દફતર, પાટી, પેન, બોલપેન,
હા, વાહ, સરસ, વેરી ગુડ, સરસ સરસ, શાબાશ. ઘણાય પ્રયત્ન કર્યા હો તમે બોલવાના. તો આવી રીતે બીજા શબ્દ પણ યાદ કરી રાખો, પછી હું તમને પૂછીશ. ચાલો સાહિલભાઈ ઊભા થાવ તો. ચાલો તમારે શબ્દ બોલવા પ્રયત્ન કરવાનો છે. તમને જે રીતે શબ્દ આવડતા હોય બરોબર એ પ્રયત્ન કરવાનો છે. ચાલો બોલો.
ભેંસ,
હા
મોઢું, પગ,
હા હા,
હાથ,
સરસ
કાન,
સરસ, બીજું તમને શું ગમે? તમને કેવા ક્લાસમાં વસ્તુ દેખાય છે એ બોલો તો.
દફતર,
ડસ્ટર, સરસ સરસ
કંપાસ, પાટી,
સરસ. યાદ કરો હજી.
પક્ષી,
હમ, સરસ. આવી રીતે બીજા શબ્દ યાદ કરશો ને, બોલવા પ્રયત્ન કરજો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો બેન, અર્ચનાબેન, તમે ઊભા થાવ તો. ચાલો, તમને જે શબ્દ બોલતા આવડે તે પ્રયત્ન કરવાનો છે. ચાલો, તમને બોલો તો, શું ગમે તમને? બોલો તો, તમને શું ભાવે, શું ગમે, તમે વેકેશનમાં શું કર્યું, એના શબ્દો બોલો તો.
બંગડી,
બંગડી, હા, પછી બોલો તો.
વાળ,
હા, વાળ, સરસ. ચાલો, બતાવતા જાઓ ને બોલતા જાઓ. આમ હાથ કરો તો આને શું કહેવાય? આ શું છે?
બંગડી,
આંગળીયું, સરસ. પછી આ શું છે તમારી પાસે? આ દફતર, શાબાશ.
દફતર,
આને શું કહેવાય? આ છે એને, આ શું છે? આને શું કહેવાય?
પગ,
પગ, વાહ. આ તમે શું પહેર્યું છે? આ શું કે? જભ્ભો, વાહ, સરસ. ચાલો, તમે શેનાથી બોલો છો? હા, એને શું કહેવાય? આ બોલો છો ને તમે?
દાંત, દાંત,
હે, આ આ દાંત કહેવાય ને, આને હોઠ કહેવાય, પણ આ આખું છે એને મોઢું કહેવાય ને. પછી આ શું શેનાથી જોવો છો તમે? આ શું છે?
આંખ,
આ આંખ. આ શેનાથી તમે સાંભળો છો? આ શું છે? આ હે, કાન, વાહ, સરસ.
કાન, કાન,
હજી આવી રીતે તમારે શબ્દ યાદ કરવાના. ચાલો, હું બતાવું તમને. પેલું શું છે? તમે ક્લાસમાં આવો તો ક્યાંથી આવો છો? એને શું કહેવાય? બારણું કહેવાય. શું કહેવાય?
બારણું.
બારણું. સરસ પ્રયત્ન કર્યો છે. બીજા શબ્દ તમારે યાદ કરવાના છે હો, ભૂલી નથી જવાના, યાદ કરવાના છે. અને ઘણી બધી તમને વસ્તુ દેખાય ને, બધા શબ્દો જ છે, એટલે પ્રયત્ન કરજો હો, સારો પ્રયત્ન કર્યો છે. ચાલો, હવે આકાશભાઈને તો આવડતા જ હશે, ઊભા થાવ. ચાલો, તમને જે શબ્દ ગમતા હોય, બોલતા હોય, લેખા હોય વેકેશનમાં અથવા તો યાદ કર્યા હોય તો કયો કયો તો ફટાફટ.
ગાય, ભેંસ, કૂતરો, ચોપડી, કેરમ, બાવણું, બોર્ડ, ટેબલ, ખુરશી, ઝંડો, ડસ્ટબિન,
સરસ.
ડસ્ટબિનને આપણે કચરા પેટી પણ કહેશું. ચાલો, હજી તમને ક્લાસમાં તો ઘણી બધી વસ્તુ દેખાય છે, બરોબર? એના તમને નામ તો આવડતા જ હશે.
પાટી, પેન, હંચો, ચેક રબર,
હા હા, સરસ સરસ, વેરી ગુડ, શાબાશ. આવી રીતે તમારે હજી પણ શબ્દો યાદ કરવાના છે. ચાલો, બેસી જાઓ. ચાલો સાક્ષીબેન, ઊભા થાવ તો. ચાલો, તમને ગમે એવા શબ્દો બોલો તો.
પેન્સિલ,
પેન્સિલ, વાહ, સરસ. પછી હે ચેક રબર, સરસ, વાહ,
ચેક રબર, હંચો, પેન્સિલ, ચોપડી,
હા હા, સરસ. પછી આ ઈ તમે હાથમાં લ્યો છો એ શું છે? આ માથામાં આને શું કહેવાય?
માથું, માથું,
હે, માથું કહેવાય. અને આ તમે હાથમાં પકડો છો એને શું કહેવાય? આને તમે શું કહો આને?
હાય,
વાળ. હા, સરસ. પછી આ પહેર્યું છે એને શું કહો? શું કહેવાય?
સબુ,
જભ્ભો તો આપણે પહેરીએ આ, બરોબર? હા, સરસ. આ કુર્તું કહેવાય, જભ્ભો કહેવાય, કાપ કપડું કહેવાય ને, કાપડ કહેવાય, ડ્રેસ કહેવાય, મેક્સી કહેવાય આ પહેરી એને. સરસ, કાંઈ વાંધો નહીં. એ સિવાયના તમને દેખાય છે ક્લાસમાં? જોવો તો વસ્તુ દેખાય છે, એમાંથી કઈ વસ્તુનું નામ તમને આવડે છે? એનો શબ્દ બોલો તો. અહીંયા તમને દેખાય છે ને, આ શું દેખાય છે?
એને
હા, એ શું છે? એ દેખાય છે એ કમાડ.
કમાલ,
કમાડ એને બારણું પણ કહેવાય, કમાડ પણ કહેવાય. સરસ, હા, સરસ હો.
આઈ કમાલ.
તો આવી રીતે તમારે પ્રયત્ન કરવાના છે શીખવા, હો ને, બરોબર ને? સરસ, વેરી ગુડ, શાબાશ. આવી રીતે આપણે બધાના બરોબર ક્રમવાઇઝ આપણે વારા લેશું અને જેને જે શબ્દ આવડે તે બોલવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, મજા આવી? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.